દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૩૦ નવેમ્બર ૨૦૨૫, આગમન ઋતુના પહેલા અઠવાડિયાનો રવિવાર.
પ્રથમ મીણબત્તી (જાંબલી) ભવિષ્યવાણીની મીણબત્તી અથવા આશાની મીણબત્તી. આપણે આશા રાખી શકીએ છીએ કારણ કે ઈશ્વર વફાદાર છે અને આપણને આપેલ વચન એ પાળે છે. એ આશા આપણને ઈશ્વર તરફથી મળે છે. પહેલું વાંચન પયગંબર યશાયાના ગ્રંથમાંથી, બીજું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પયગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય ૨, કલમ ૧થી ૫. શાશ્વત શાંતિ. યહૂદા અને યરૂશાલેમને લગતા દિવ્ય દર્શનમાં આમોસ પુત્ર યશાયાને આ દૈવી વાણી પ્રાપ્ત થઈ હતી. હવે પછીના સમયમાં પ્રભુના મંદિરનો પર્વત બીજા બધા પર્વત કરતાં ઊંચો થશે, બીજા બધા શિખરોને ટપી જશે. દેશ વિદેશના અસંખ્ય લોકોનો પ્રવાહ ત્યાં ચાલ્યો આવશે. કહેશે, ચાલો આપણે પ્રભુના પર્વત ઉપર યાકોબના વંશના ઈશ્વરના મંદિરે જઈએ, જેથી તે આપણને પોતાનો જીવન માર્ગ બતાવે અને આપણે તેને પંથે ચાલીએ. કારણ પ્રભુ સિયોન નગરી યરૂશાલેમમાંથી પોતાનો ઉપદેશ આપનાર છે અને તેની વાણી ત્યાંથી પ્રગટ થનાર છે. તે પ્રજા પ્રજા વચ્ચે ન્યાય કરશે, અસંખ્ય પ્રજાઓને ચુકાદો આપશે. ત્યારે લોકો તલવારને ટીપીને હળના ફળા બનાવશે અને ભાલાઓના દાંતરડા બનાવશે. પ્રજાઓ એકબીજા સામે તલવાર નહીં ઉગામે કે કદી યુદ્ધની તાલીમ નહીં લે. ઓ યાકોબના વંશજો, આવો આપણે પ્રભુના પ્રકાશમાં ચાલીએ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ૧૩, કલમ ૧૧થી ૧૪. પ્રકાશના સંતાનો, સમયને ઓળખીને આટલું સમજી લો કે અત્યારે તમારે ઊંઘમાંથી જાગવાની ઘડી આવી પહોંચી છે. આપણે શ્રદ્ધા રાખતા થયા ત્યારના કરતાં અત્યારે આપણો ઉદ્ધાર વધુ નજીક છે. રાત ઘણી વીતી ચૂકી છે, દિવસ ઉગવામાં છે. તો ચાલો આપણે તામસિક કાર્યોને ફગાવી દઈ પ્રકાશના શસ્ત્રો સજી લઈએ. આપણે દિવસે શોભે એમ વર્તીએ. ન રંગ રાગમાં પડીએ કે નશાબાજીમાં, ન વ્યભિચારમાં, ન ઝઘડામાં કે ઈર્ષામાં. પ્રભુ ઈસુ ખ્રિસ્તને ધારણ કરો અને પાપી પ્રકૃતિની વાસનાઓને સંતોષવાનો વિચાર કરવાનું છોડી દો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૨૪, કલમ ૩૭થી ૪૪.
નૂહના વખતમાં જેવું હતું તેવું જ માનવપુત્રના આગમન વખતે હશે. જળ પ્રલય પહેલાના દિવસોમાં નૂહ વહાણમાં ચડી ગયો ત્યાં સુધી લોકો ખાતા હતા, પીતા હતા, પરણતા હતા અને પરણાવતા હતા, અને પ્રલયના જળ આવીને તે બધાને તાણી ગયા ત્યાં સુધી તેમને કશી ખબર નહોતી. માનવપુત્રના આગમન વખતે પણ એમ જ થશે. તે વખતે બે જણ ખેતરમાં હશે, એકને લેવામાં આવશે, બીજાને પડતો મૂકવામાં આવશે. બે બાઈઓ ઘંટીએ દળતી હશે, એકને લેવામાં આવશે, બીજીને પડતી મૂકવામાં આવશે. એટલે જાગતા રહેજો, કારણ તમારા પ્રભુ કયે દિવસે પધારવાના છે એની તમને ખબર નથી. તમે એટલું તો સમજો છો કે ઘરધણીને જો ખબર હોય કે ચોર કઈ ઘડી આવવાનો છે, તો તે જાગતો રહે અને ઘરમાં ખાતર પડવા જ ન દે. એટલે તમે પણ તૈયાર રહેજો, કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.